તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજા મજામાં થશે. તો ફાઇનલી આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને સવારના વાગી છે આઠ. તો આપણે જવાનું છે માતાજીના મઠે. જ્યાં પપ્પા હાલીને ગયા છે, પપ્પાને માનતા છે અને પપ્પા કે હું ફોન કરું એટલે આવજો. તો આપણે સવારના આઠ વાગ્યા છે અને હમણાં આપણે નીકળવાનું છે. તો ભાઈ બન આવે પછી આપણે નીકળવી અને આપણે તો તૈયાર થઈ ગયા છીએ, એનો ફોનને વાટે છે આપણે, એનો ફોન આવે પછી આપણે નીકળવી. તો ત્યાં સુધી મેં કીધું આપણે છે ને ઢોરને નીણ બીણ કરીએ અને રેડી થઈ જાય. અને જો આપણે અહીં બાંધીએ છે કપિલા આપણે, જો એને હમણાં થોડુંક આમ તાવ જેવું થઈ ગયું છે. તો આજ ફોન કરવાનો છે ડાક્ટરને, ફોન આવે ફોન કરીને આપણે એને ટીકડા લેવા જવાનું છે, કેમ કે હમણાં ખાતી નથી, આમ જો માંદા જેવી માંદા જેવી રહે છે. તો આપણે હમણે મઢે જઈને આવીને પછી આપણે ફોન કરવાનો છે અને ડૉક્ટર પાસે જવાનું છે. ડૉક્ટર પાસે ટીકડા લઈને પછી આપણે એને ટીકડા ખબર દઈએ એટલે થોડુંક રાગે આવી જાય. તો ફાઇનલી હમણે આપણે મઢે જવાનું છે અને મમ્મી જો ઘરનું કામ કરી અને તૈયાર થઈ જાય એટલે એને વાડીએ મેકી આવું. વાડીએ મેકી પછી હું જાઉં પપ્પાને તેડી આવું, ફોન આવે એટલે. અને જો અમારે ભાણેબીના કપડાં લઈ જવાના છે, જો એ તૈયાર કરે છે. તો તમને ક્યારે મેકો આવવાનું છે? ના ના, હું ગાડી લઈને તમને મેકી દઉં, સમજો કે નહીં? પછી મોડું થઈ જાય, મોટર ચાલુ કરવાની છે. તો જો મમ્મીને કે વાડી જઈને મોટર ચાલુ કરવાની છે અને ગુવાર થોડોક પાવાનો છે. હમ હા હા, એમાં પોપૈયો અને લુગડા નાખી દો. તો અહીંયા ફોન આવ્યો તો મારા ભાણીબીનો કે પોપૈયો લેતા આવજો અને લુગડા લેતા આવજો. તો જો આ પોપૈયો લઈ જવાનો છે. જો આ પોપૈયો, મને ભાણી ફોન ફોન આવ્યો તો સવારમાં કે પોપૈયો મામા લેતા આવજો. મેં કીધું પોપૈયો ગાડીમાં સેપાઈ જશે. મેં કીધું જો કોઈક ભાઈ પકડે હોય તો લેતા આવજો. ભાઈ બનાવવાનો છે તો લેતા આવજો. તો હમણાં ભાઈ બનાવે એટલે આપણે નીકળીએ થોડી વારમાં. તો આપણે વિડીયોના છેલ્લા સુધી બન્યા રહેજો આપણે. તો આપણે મઢે જઈને તમને છે ને અંદર કન્ટિન્યુ વીડિયો બતાવશું. તો ફાઇનલી આપણે હમણાં નીકળવાનું છે અને આપણે જો આ ગાડી ફરાઈ પડે છે અને ગાભો બહુ મારી જો ધૂળ ચડી ગઈ. એમાં નવી ગાડી છે પણ અમારા ભાઈ લઈ ગયા છે બોટાદ, એટલે આપણે આ ગાડી લઈ જવાની છે આજ. અને જો ગાડી લઈને હમણાં આપણે નીકળવાનું છે આપણે. તો આપણે થોડી વાર હમણાં નીકળવી. આપણે નવી ગાડી તો મેળ આવે ને, કેમ કે આપણે ગાડી વાડીની સ્પેશલ છે એટલે લઈ જવાની, પપ્પાને લઈ જવાની ગાડી. એટલે ફાઇનલી આ ગાડી આપણે લઈ જવાની હોય. એટલે આ વારો છે આપણો. આ ગાડીને શરદી થઈ ગઈ એવું લાગે છે એમાંથી, જો ઓઇલ નીકળે છે. તો ફાઇનલી આપણે વિડીયોને છેલ્લા કન્ટિન્યુ સુધી બનાવી રહીયો આપણે, તો તમને છેલ્લા સુધી મજા. હાલો મિત્રો, આપણે ફાઇનલી ઘરેથી નીકળી ગયા છીએ અને આપણે જે કહેતા હતા એ મોંઘેરા મહેમાન જો આપણે દર્શનભાઈ મિયાણી એવું કહેતો હતો ને, આપણે મિત્ર આવે છે. તો આજ અમારા દર્શનભાઈને રવિવારની રજા છે. તો મેં કીધું દર્શનભાઈ હાલો મારી સાથે. તો અમારી સાથે દર્શનભાઈ મિયાણી છે. તો સાથે આપણે ફાઇનલી ઘરેથી નીકળી ગયા છીએ. જો તમે હવે હાલો હાલો આપણે નીકળી જઈએ આપણે.
તો મિત્રો આપણે હવે મઢે જઈને હવે મળીએ. તો કન્ટિન્યુ વીડિયો છેલ્લા સુધી બન્યા રહીજો તો મજા છે તમને. તો ચાલો આપણે આ છે કેરાળાનું વાગ્ય અને આપણે હવે કેરાળા થોડાક જ છેટા છીએ મિત્રો. હવે ટૂંક જ સમય હવે કેરાળાની અંદર આપણે એન્ટ્રી એન્ટ્રી કરવાની છે હવે. તો આપણે હવે ટૂંક જ સમયમાં એન્ટ્રી કરવાની કેરાળાની. જોવો મિત્રો, ફાઇનલી આપણે કેરાળાની અંદર હવે પહોંચી ગયા છીએ. તમને હું બતાવું, જો કેરાળાનું બોર્ડ હવે આવી ગયો છે. જો મિત્રો, આ છે કેરાળાનું બોર્ડ. તો આપણે મિત્રો પહોંચી જઈશું હવે. તો મિત્રો હવે આપણે કેરાળાની અંદર આપણે એન્ટ્રી કરી કરી નાખી છે. તો જો મિત્રો, તો મિત્રો જો આપણે આ છે કેરાળાની બજાર અને આ છે રામાપીરનું મંદિર કેરાળાનું. જો તો આપણે આવી ગયા છીએ મઠે હવે. જો ભાઈ હુતા છે નિરાંતે. મિત્રો આપણે આવી ગયા છીએ મઠે. જો તમે, આપણે આ મઠનો રસ્તો છે અહીંથી. જો અને આપણે તો આ ધજા છે અને આ છે આપણો મઠ. તો મિત્રો આપણે ફાઇનલ હવે મઠે પહોંચી ગયા છીએ હવે. તો આપણે જો આ જાળી છે, જો તો જાળો આપણે જાળી ખોલી અને આપણે સાફ સફાઈ કરવી. તો મિત્રો જો ફાઇનલી આપણે મઠે પહોંચી ગયા છીએ. જો આ છે આપણો મઠ. તો મિત્રો જો ફાઇનલી આપણે મઠે પહોંચી ગયા છીએ અને આ છે આપણો મઠ. જો તમે, અને આ છે આપણે મેલડીમાં
લાઈટ તને બેટા લાઈટ કઈ ઉતારી છે?
અને આ છે આપણે સાઉન્ડમાં અને આપણે રાંદલમાં. તો મિત્રો જો આપણે અને આપણે પપ્પાનો ફોન આવ્યો હતો કે હાલ્યા આવે છે. તો હવે એને પહેલાં આપણે પહોંચી ગયા છીએ. તો આપણે અહીંયા સાફ સફાઈ કરી નાખીએ, એ આવે તો આપણે પછી આપણે શ્રીફળ વધરી અને દીવાબત્તી કરી નાખીએ. તો ફાઇનલી હવે જો પપ્પા હાલ્યા આવતા હશે હવે. સારું છે ને મારે?
હા, સારું છે બાપુ. બોલે માટે સારું કરવું પડે.
હા હા.
આખું તગારું શરીર ભરાઈ ગયું.
તો મિત્રો આપણે હવે સાફ સફાઈ કરી નાખીએ.
પાણી કે હમણાં આવતું નહીં. આ તો લાગે આમ છોકરા
ભલે આ થોડીક નહીં થોડા થોડો થોડો લઈ લો ને.
હા, ભૂલ બબુલે વાગી.
હું થોડી થોડી ધૂળ ઉડે ને. જો મિત્રો, મારા પપ્પા હાલ્યા આવે છે શ્રીફળ લઈને. હવે જો મોઢે પહોંચી ગયા હવે. હંજવારી કાઢ નાખી છે, તોરણ બાંધવાનું છે.
હા, હાલા એક છે ને સાલા ઉતારી નાખ.
તો ફાઇનલી હવે મઢે પહોંચી ગયા છે મારા પપ્પા અને હવે આપણે શ્રીફળનું તોરણ બાંધવાનું છે અને એક નાળિયેર વધેરવાનું છે. તો જો આમ જાય છે, ટૂંકું નહીં પડે ને. તો મિત્રો જો આ તોરણ બાંધવાનું છે, તો એ તોરણ બાંધે તો આપણે એક શ્રીફળ વધી નાખીએ માતાજીને. તો મિત્રો ફાઇનલી હવે આપણે શ્રીફળ વધી અને માનતા હવે કરીને હવે આપણે જવાનું છે જૂના ઘરે. તો ચાલો આપણે જૂના ઘરે જઈએ અને આપણે તમને મારું જૂનું ઘર બતાવીએ. કેમ દર્શનભાઈ, જવું છે ને જૂના ઘરે?
હા, બતાવી.
હે તો ચાલો આપણે જૂના ઘરે જઈએ. હાલો માળી, જય માતાજી.
એમ આવતા.
તો ગાડી આમ તને આમ જતા હોય ને આમ તને વી જાવ.
ગાડી આમ લઈને આવી?
ના કરે.
હા તો વાંધો નહીં. તો ચાલો મિત્રો આપણે જૂના ઘરે જઈએ. તો જો મિત્રો આ છે આપણું કેરાળા ગામ, જ્યાં મઠ છે આપણું. ફાઇનલી કેમ દર્શનભાઈ આપણે મજા આવી ને?
બોલો, બહુ મજા આવી.
હે તો જો મિત્રો મારા પપ્પા હાલ્યા જાય જૂના ઘરે, જોઈ જ્યાં મારું જૂનું ઘર છે. જો મિત્રો આ હરગવો બતાવે ને એ આપણું મકાન છે. જો આ હરગવો છે, જો જો આ હરગવો રહ્યો. તો મિત્રો હવે જો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જો તમે આપણું જૂનું ઘર જો, આ છે આપણી જૂની ખડકી. જો
દીકરો નીકળતો ને બાઈ જો છે ને
હા બાંધો છે.
ઘરમાં પાછા આવી ગયા.
તો મિત્રો જો આપણું છે જૂનું ઘર. જો તાર પપ્પા કાંઈ ગયા? કામે ક્યાં છે?
દાડીએ ગયા ત્યાં દાડીએ ગયા બાંધે.
તો મિત્રો જોવા આપણા છે આ જૂના મકાન.
હાલો છે.
અત્યારે તો અહીં મારા કાકાની રહેશે અહીંયા. જોવા બે દર્શન એની પર ખાઈટ્યા. અને જો આપણે આ ખાઈટ છે, જો છે ને ખાઈટ, કેમ દર્શન?
હા, દાડીએ ગયા હું ફોન દાડીએ ગયા એમ ફોન કરો.
તો મિત્રો આપણા ઘરે ભોળાનાથ બેઠા છે. જો તમને દર્શન કરાવું, આ છે ભોળાનાથ, જે ગઢિયા વખતના બેઠા છે એ જે. તો મિત્રો આ છે આપણું જૂનું ઘર. જો મઠે આવી એટલે અહીંયા ઉતારો કરી અહીંયા બેહવી.
હાલ ગાડી લેતા જાય.
તો આપણે અહીંયા ગમે ત્યારે કામકાજ હોય તો આપણે આવી તો અહીંયા સાફ સફાઈ કરીને બે મારા કાકાની રહેશે. કેમ દર્શન કેમ છે?
ના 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 ના,
તો કે કેમ બાજા? ના ના દૂધ લેવા નહીં જાવ, અમારે જવું છે, અહીંયા નીકળવું છે પછી.
ગાડી લેતા જાય એમ પા એવડે ઘરે છે હાલ્યા.
તો મિત્રો જો આ છે આપણા જૂના મકાન. આ અત્યારે મારા કાકાની રહેશે અત્યારે હાલની અંદર, કેમ કે અહીંયા રહે એટલે મકાન સાફ સફાઈ રહે એટલે સારું રહે. જો આ છે મારા જૂના મકાન. જો કેમ કે એ અહીંયા રહે એટલે મકાન મકાન સારા રહે અને અમારે ગમે ત્યારે મઠે આવવાનું હોય તો અમારે અહીંયા ઉતારો કરવા થાય બેહવી, તો એ માટે અમારા કાકાને રહેશે અને મકાન મકાન સારા રહે એ બાને બે વાત. તો એ જો આ મકાન હાર એ રહેશે અત્યારે મકાનમાં. જો
ગાડી લેતા જાય.
હાલો મિત્રો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. જો અત્યારે આપણે અને જો અમારા પપ્પા બેઠા ખાટલા, જો થાકી ગયા હાલીને આવ્યા છે અને અમારા મમ્મીને તેડીને આવ્યા વાડીએ. જો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને મિત્રો હવે આપણે વિડીયો અહીંયા સુધી છે. તો મિત્રો આપણે વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરી નાખજો વિડીયોમાં આપણે. તો ચાલો મિત્રો હવે આપણે મળીએ આગલા વિડીયોમાં. જય દ્વારકાધીશ.
ના.